શહેરના કુંભારવાડા માઢીયા રોડ પર આવેલ ભંગારની દુકાનના તૂટ્યા તાળા. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં માઢીયા રોડ પર સ્ક્રેપની દુકાન ધરાવતા સોહિલભાઈ માલકાણીની દુકાનમાં ગત મોડી રાત્રિએ 3થી 3:30 વાગ્યાના ટાઈમ દરમિયાન તસ્કરોએ કસમ અજમાવ્યો હતો અને દુકાનના શટરના બંને બાજુથી કોઈ હથિયાર દ્વારા છેડા ખોલીને દુકાનમાં પ્રવેશ કરી દુકાનમાં રાખવામાં આવેલ અંદાજિત 500થી 600 કિલો જેટલો ભંગાર ચોરી કરીને પલાયન થઈ ગયા હતા. આ અંગે દુકાન માલિક દ્વારા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચીને ચોરી અંગે સીસીટીવી ફૂટેજ સહિતની તપાસ હાથ ધરી હતી. ઓકે, તમારું નામ?
હનીફભાઈ ચૌહાણ મારું નામ છે. હું ભાવનગર મેટલ એસોસિએશનના પ્રમુખ છું.
હનીફભાઈ, વાત કરીએ તો અત્યારે કંઈક મેટલની દુકાન છે, ક્યાંક ક્યાંક ચોરી થઈ છે, કેટલો માલ ગયો છે, એની અંદાજિત કઈ રકમ કેટલી થઈ છે, શું કહેશો?
આ છે ને દુકાન મારા ભત્રીજાની છે, અશરફ માલકાણીની દુકાન છે. રાતે લગભગ 3, 3:30ના ગાળામાં કાંઈક ચોરી થઈ એવું અમને સવારના પરમાં સમાચાર મળ્યા. દુકાને આવ્યા છીએ. દુકાન 2-3 દિવસથી બંધ હતી, એટલે અંદાજ નથી કેટલો માલ ગયો એમ. પણ હમણાં બુકું ને એ બધું મંગાવીને એટલે અંદાજ આવી જશે. આશરે લગભગ 500-700 કિલો જેવો ગયો એવું અનુમાન છે અમારું એમ.
મેટલનો માલ એટલે એમાં કેટલી એની અંદાજિત રકમ કાંઈ ખબર કે કેટલાનો માલ થાય એવું કાંઈ?
અંદાજિત રકમની તો અમે આઈડિયા ન કરીએ કે કેમ કે આમાં એલ્યુમિનિયમ છે, કોપર છે, પિત્તળ છે, શું શું ગયું છે એનો એમ બહુ આઈડિયા નથી. પણ હમણાં લગભગ કલાકમાં અમે છે ને બધો હિસાબ કરીને જોશું ને એટલે આઈડિયા આવી જશે કે કેટલાકનો માલ ગયો છે એમ.